નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લાના ફાટક નજીક રવિવારે સવારે પાંચને વીસ મિનિટે કેદારનાથ ધામથી પરત ફરતું ત્યારે હેલિકોપ્ટર ક્રેશ થતાં સાત લોકોના મોત થયા હતા. આ ભયાનક અકસ્માતે દેશભરમાં દુઃખની લાગણી પસરી ગઈ છે. હેલિકોપ્ટર ગૌરીકુંડના ત્યારે જંગલ વિસ્તારમાં તૂટી પડ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ દુર્ઘટનાને પગલે ઝારખંડના આરોગ્ય મંત્રી ઇરફાન અંસારી કેન્દ્ર સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા છે. ત્યારે મિત્રો અંસારીએ કહ્યું કે મોદી સરકાર લોકોના જાનમાલ સુરક્ષા આપવા નિષ્ફળ રહી છે અને તેમને ત્યારે સંવેદના વ્યક્ત કરતા કહ્યું કે ભક્તોના મૃત્યુના સમાચાર સાંભળીને તેમને ખૂબ જ દુઃખી થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો ત્યારે મિત્રો અને આવી દુર્ઘટના માટે સીધી સરકારની જવાબદારી છે. અંસારીએ ઉદાહરણ આપ્યું કે દેવઘરના બાબા વૈદ્યનાથ ધામમાં દર વર્ષે લાખો યાત્રીઓ આવે છે, છતાં ત્યાં સુરક્ષા વ્યવસ્થાને કારણે આવી દુર્ઘટનાઓ થતી નથી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હાલમાં ત્યારે મિત્રો વાત કરીએ તો હાલમાં ઘટના સ્થળે બચાવ કાર્ય ચાલી રહ્યું છે અને તમામ મૃતદેહની ઓળખ માટે ડીએનએ ત્યારે પરીક્ષણ કરવાની તૈયાર તૈયારી ચાલી રહી છે. ચારધામ યાત્રા માટે હેલિકોપ્ટર સેવાની તાત્કાલિક અસરથી મુદત પૂર્વ લાદવામાં આવી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.